જય માતા લક્ષ્મી. મિત્રો, નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને આ સાથે નવી આશાઓ અને સંકલ્પો પણ જાગી રહ્યા છે. શું તમે જાણો છો કે નવા વર્ષના પહેલા દિવસે માત્ર એક ખાસ વસ્તુ ખાવાથી આખું વર્ષ ધનવર્ષા અને સમૃદ્ધિથી ભરપૂર થઈ શકે છે? આજે આ રહસ્ય પર પ્રકાશ પાડીએ છીએ. તો વિડિયો અંત સુધી જોતા રહો અને જાણો નવા વર્ષમાં ધનવર્ષા માટેનો આ શુભ ઉપાય. નવા વર્ષની શરૂઆતને લઈને પ્રાચીન માન્યતાઓ અને પરંપરાઓમાં એવો વિશેષ ઉલ્લેખ મળે છે કે વર્ષના પહેલા દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું સેવન કરવું શુભફળદાયી હોય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખિત એક વિશેષ પરંપરા મુજબ ગોળ અને ધાણાનું સેવન નવું વર્ષ માટે અત્યંત લાભદાયી માનવામાં આવે છે. આ ખાસ ખોરાક માત્ર શાસ્ત્રીય માન્યતાઓમાં જ નહીં, પરંતુ આરોગ્ય વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી પણ ઘણી ફાયદાકારક માનવામાં આવે છે. ગોળ જીવનની મીઠાશનું પ્રતીક છે. ગોળમાં મીઠી શક્તિ હોય છે જે પોઝિટિવ ઉર્જા અને આનંદ લાવે છે. ગોળનું સેવન સદીઓથી ભારતીય પરંપરાઓમાં મહત્વપૂર્ણ ગણાય છે. તે માત્ર સ્વાદિષ્ટ નથી, પરંતુ આરોગ્ય માટે પણ અત્યંત લાભદાયી છે. ગોળમાં આયર્ન અને પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે, જે શરીરમાં રક્ત પ્રવાહમાં સુધાર કરે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે છે. શાસ્ત્રો અનુસાર ગોળ જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવાનું પ્રતીક માનવામાં આવે છે. વર્ષના પહેલા દિવસે ગોળ ખાવાથી જીવનમાં મીઠાશ અને આનંદપૂર્ણ સંબંધોનો પ્રવાહ ચાલુ રહે છે. ધાણા, જે પૌરાણિક કથાઓ અને ઔષધિગત ગુણધર્મોને કારણે વિશેષ મહત્વ ધરાવે છે, તે શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. ધાણાનું સેવન શરીરમાં ઠંડક લાવે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે છે. આ ઉપરાંત ધાણાની સુગંધ અને સ્વાદ મનને પ્રસન્નતા અને શાંતિ પ્રદાન કરે છે. વિજ્ઞાન પણ આ પરંપરાને માને છે, કારણ કે ધાણા એ એક પ્રાકૃતિક ડિટોક્સિંગ એજન્ટ તરીકે કામ કરે છે, જે શરીરમાંથી અશુદ્ધિઓ દૂર કરવામાં મદદ કરે છે. ગોળ અને ધાણાનું સંયોજન નવા વર્ષના પહેલા દિવસે શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. આ ખોરાક પ્રથમ માતા લક્ષ્મીને અર્પણ કરીને તેમને પ્રાથમિકતા આપી શકાય છે. આ કૃત્યથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જે જીવનમાં આરોગ્ય, સુખ અને ધન સંપત્તિ લાવે છે. આ પરંપરાનો ઉદ્દેશ કેવળ આધ્યાત્મિક નથી, પરંતુ તે જીવનમાં પોઝિટિવ ઉર્જાને વધારવાનું એક પ્રતીક છે. શાસ્ત્રો કહે છે કે ગોળ અને ધાણાનું એકસાથે સેવન કરવું તે નવા વર્ષની સફળ શરૂઆત માટે પાયાનો ધોરણ બની શકે છે.
આ કૃત્ય જીવનમાં સંતુલન અને સમૃદ્ધિને આમંત્રિત કરે છે. ગોળ અને ધાણા મળીને મીઠાશ અને શાંતિનું પ્રતીક છે, જે જીવનમાં શારીરિક તેમજ માનસિક સુખ માટે અનિવાર્ય છે. તેથી નવું વર્ષ શરૂ કરતી વખતે ગોળ અને ધાણાનું સેવન કરવું એ માત્ર પરંપરા નહીં, પરંતુ જીવનમાં સમૃદ્ધિ અને આરોગ્ય માટેનું શ્રેષ્ઠ પગલું છે. આ ક્રિયાનો ઉદ્દેશ શાંતિપૂર્ણ અને સુખદ વર્ષની શરૂઆત કરવા માટે છે, જે દરેક માટે પ્રેરણાદાયક છે. નવું વર્ષ એ નવી આશાઓ, નવા સંકલ્પો અને નવા શરૂઆતનું પ્રતીક છે. વર્ષના પહેલા દિવસે કરેલી પ્રતીકાત્મક ક્રિયાઓ મનુષ્યના જીવન પર ગંભીર પ્રભાવ પાડે છે. આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે રીતે તમે નવા વર્ષની શરૂઆત કરો છો, તે રીતે આખું વર્ષ પસાર થાય છે. આથી વર્ષના પહેલા દિવસે કેટલીક શુભ પરંપરાઓનું પાલન કરવું મહત્વનું માનવામાં આવે છે. ગોળ અને ધાણાનું સંયોજન આ દિવસ માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ગોળ પાવડરમાંથી બનતી એક સરળ મીઠી વસ્તુ છે જે પ્રસન્નતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેનું મીઠાશ જીવનમાં પોઝિટિવ ઉર્જા અને આનંદ લાવવાનું કામ કરે છે. ગોળ પ્રાચીન સમયમાં સન્માન અને પ્રેમના પ્રતીક તરીકે ઉપયોગમાં લેવાતું હતું અને તે આરોગ્ય માટે પણ ઘણું લાભદાયી છે. ધાણા, બીજી તરફ, સ્વસ્થ જીવનશૈલી માટે મહત્વપૂર્ણ છે. શાસ્ત્રો અનુસાર ધાણાનો ઉપયોગ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને શરીરમાં પાવન ઉર્જા પ્રવાહિત કરે છે. નવા વર્ષના પહેલા દિવસે ધાણાનું સેવન કરવાથી વર્ષભર આરોગ્ય સારું રહે છે અને મનોમન શાંતિ અનુભવાય છે. આ બંને વસ્તુઓનું સંયોજન ન કેવળ આરોગ્ય માટે લાભદાયી છે, પરંતુ આર્થિક સમૃદ્ધિ માટે પણ મહત્વનું માનવામાં આવે છે. ઘણા પરંપરાગત ઘરોમાં નવું વર્ષ શરૂ કરવા માટે સ્નાન પછી ગોળ અને ધાણાનું પ્રસાદ તરીકે સેવન કરવામાં આવે છે. ગોળ અને ધાણા પ્રથમ માતા લક્ષ્મીને અર્પણ કરીને પછી પરિવાર સાથે આ પ્રસાદનો માણ લેવો જોઈએ. આ ક્રિયા માત્ર માનસિક સંતુલન જ નહીં, પરંતુ આર્થિક ગતિશીલતા માટે પણ માર્ગદર્શન આપે છે. વિજ્ઞાન પણ આ પરંપરાને સમર્થન આપે છે. ગોળમાં હાજર આયર્ન અને પોટેશિયમ શરીરના પાચન તંત્રને મજબૂત બનાવે છે અને ધાણાની ઠંડક શરીર અને મન માટે અનુકૂળ છે. આ બંને વસ્તુઓ સાથેના પ્રતીકાત્મક કાર્ય દ્વારા શરીર, મન અને આત્મામાં પોઝિટિવ ઉર્જાનું સ્તર વધે છે, જે તમારું વર્ષ શુભ બનાવે છે. આ દિવસની ખાસિયત એ છે કે ગોળ અને ધાણાનું સેવન માત્ર આરોગ્ય માટે નહીં, પરંતુ આર્થિક અને આધ્યાત્મિક સંકટોથી મુક્ત રહેવા માટે પણ શાસ્ત્રો દ્વારા સૂચવવામાં આવ્યું છે.
માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ કૃત્યનું મહત્વ વિશેષ છે. તેથી નવું વર્ષ શરૂ કરતી વખતે આ સરળ અને શ્રદ્ધાપૂર્ણ પરંપરા અનુસરવી દરેક માટે શ્રેયસ્કર બની રહે છે. શાસ્ત્રોક્ત મહત્તા અનુસાર નવા વર્ષના પ્રારંભે ઘરમાં ખાણીપીણી માટે એવી વસ્તુઓ તૈયાર કરવી જોઈએ જે પવિત્રતાનું પ્રતીક બને અને તેમાં પૃથ્વી, પાણી, આગ, હવા અને આકાશના પાંચ તત્વોની ઉર્જાનો સંચાર થાય. એવું માનવામાં આવે છે કે જ્યારે આ તત્વોને આધારે ભોજન તૈયાર થાય છે, ત્યારે તે ઘરના દરેક સભ્યના મન અને શરીર પર સકારાત્મક અસર કરે છે. મિત્રો, નવું વર્ષ પોઝિટિવ ઉર્જા સાથે શરૂ કરવું એ દરેકના જીવન માટે શુભ સંકેત છે. આ ખાસ વસ્તુ ખાવાથી માત્ર આરોગ્ય નહીં, પણ આર્થિક સમૃદ્ધિ પણ મળતી રહે છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મંતવ્યો કમેન્ટમાં જરૂરથી જણાવશો. નવા વર્ષની શુભેચ્છાઓ અને તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ ભરી રહે તેવી શુભકામનાઓ. જય માતા લક્ષ્મી.